ભાભર પોલીસ કોન્સ્ટેબલ પર હુમલો કરનાર ચાર આરોપીનું રીકન્ટ્રક્શન કરાયું. રક્ષાબંધનના દિવસે નગરપાલિકાના કર્મીને માર મારતા હોય ત્યારે પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ છોડાવવા માટે જઈ રહેલ, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પર હુમલો કરી મોબાઈલ લૂંટી લેનાર ચાર આરોપીઓને ભાભર પોલીસે ગણતરીના જ કલાકમાં ઝડપી પાડી. આજરોજ ચારે આરોપીઓનું ભાભરમાં અલગ અલગ સ્થળ પર ચારે આરોપીઓ સાથે લઈ રિકન્ટ્રક્શન કરવામાં આવ્યું અને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું. ભાભર પોલીસ દ્વારા પોલીસ પર હુમલો કરનાર ચાર આરોપીઓનું ભાભરની બજારોમાં તેમજ ભાભર હાઈવે પર ફેરવી ઉઠક બેઠક કરાવી રિકન્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. એવા ગોપાલ કે પુજારા, ભાભર, બનાસકાંઠા.
અ, ગઈ નવ ઓગસ્ટે અમારો એક પોલીસનો કર્મચારી સાંજે જ્યારે એનું કામ પતાવીને ઘરે જતો હતો, એમાં જૂના બસ સ્ટેન્ડ પાસે અ, એક ટોળું ભેગા- જમા થઈ ગયું હતું. એ ટોળુમાં એ જઈને જોયું કે એક બે ત્રણ જણા એક જીબીનો કર્મચારી જે નગરપાલિકા માટે કામ કરે છે એમના સાથે એમને કંઈ માથાકૂટ કરતા હતા અને મારપીટ કરતા હતા. એ પોલીસના ભાગરૂપે અને પોલીસના ફરજ અનુસાર એ ત્યાં વચ્ચે ગયો અને એમને કીધું કે તમે ઝઘડો ના કરો અને એમને વેરવિખેર કરવાનો પ્રયાસ કર્યો. તો આ જે સામેવાળા લોકો હતા આ એકદમ ઉશ્કેરાઈ ગયા અને પોલીસવાળા ઉપર જ અ, કપડે ફાડવાનું અને પોલીસવાળાનો ફોન લઈ લીધા આ લોકોએ. અને એ જે બીજો એક સહાયક હતો જીઈબીનો, એમનો પણ ફોન લઈને, બંને ફોન લઈને ત્યાંથી ભાગી ગયા. પોલીસવાળાનો શર્ટ ફાડવામાં આવ્યો હતો અને પોલીસ ઉપર એક બે અ, ભીડભાડમાં એક બે એમને અ, મૂકો માર પણ લાગ્યો છે. ઘટનાની જાણ થતાં તરત જ ભાભર પોલીસ સ્ટેશનમાં છસો અગિયાર ઓબ્લિક બે હજાર પચીસનો ગુનો નોંધવામાં આવ્યો, જેમાં પબ્લિક સર્વન્ટ વિરુદ્ધમાં કરવામાં આવતી કામગીરી અને લૂંટની ફરિયાદ લેવામાં આવી છે. એમાં ટોટલ ચાર આરોપીઓનું નામ છે. આરોપી આરોપીઓનું નામ છે ટીનાજી દિલીપસિંહ રાઠોડ, પિન્ટુ શૈલેષસિંહ રાઠોડ, ગૌતમસિંહ ટીનુબા વાઘેલા, વિશાલ અચુબા રાઠોડ. તમામ ભાભર જૂનાના રહેવાસી છે. આ તમામ ચારે ચાર આરોપીને પોલીસે પોલીસે ગણતરી કલાકમાં કલાકોમાં અ, ગોતીને એમને અરેસ્ટ કરવામાં આવી છે અને આજ સવારે એ ઘટના કેવી રીતે અંજામ આપવામાં આવ્યો હતો આનો વિગતવાર પોલીસનો રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવ્યો છે.